સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કેળવણી મંડળ સંચાલિત શ્રી જી એસ કુમાર વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. હાલના સમય એટલે કે ગણતરીના દિવસોમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવાની હોવાને લઈને તાલુકાની જીએસ કુમાર વિદ્યાલય ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની વિદાય આપવામાં આવી હતી. આ સમારોહમાં મહેમાન તરીકે આજ શાળાના ભૂતપૂર્વ આચાર્ય મહેશભાઈ ત્રિવેદી, ભૂતપૂર્વ શિક્ષક મનુભાઈ પટેલ, એમ એમ મકવાણા, એસ એચ ગઢવી સહિતના શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ રમતમાં પ્રથમ આવેલને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી મહેમાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. ધોરણ દસ અને બાર પછી શું કરવું અને કયા કયા ક્ષેત્રમાં જવું તેની માહિતી વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.